અને હવે ઉકાઈ ડેમની જો વાત કરીએ તો ઉકાઈ ડેમમાં પાણીની આવકમાં ફરી વધારો નોંધાયો છે. ઉકાઈ ડેમમાં હાલ એક લાખ ચાલીસ હજાર પાંચસો ચુમ્મોતેર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. હાલ ડેમના બાવીસ પૈકી બાર દરવાજા છ ફૂટ સુધી ખોલવામાં આવેલા છે. ડેમમાંથી એક લાખ ચાલીસ હજાર પાંચસો ને ચુમ્મોતેર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. ઉકાઈ ડેમની જળ સપાટી ત્રણસો ને છત્રીસ પોઈન્ટ બત્રીસ ફૂટે પહોંચી છે. ઉકાઈ ડેમનું રૂલ લેવલ ત્રણસો ચાલીસ ફૂટ, જ્યારે ડેમની ભયજનક સપાટી ત્રણસો પિસ્તાળીસ ફૂટ છે. મહારાષ્ટ્રના હથનૂર ડેમમાંથી અઠ્ઠાણું હજાર ક્યુસેક અને પ્રકાશા ડેમમાંથી એકસઠ હજાર ક્યુસેક પાણી તાપી નદીમાં છોડાઈ રહ્યું છે, જે સીધું તાપીના ઉકાઈ ડેમમાં ઠલવાતા ઉકાઈ ડેમમાં પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે. તો ઉકાઈ ડેમની જળસપાટી ત્રણસો છત્રીસ ફૂટે પહોંચી ગઈ છે. ઉકાઈ ડેમમાં એક લાખ ચાલીસ હજાર ક્યુસેકની પાણીની આવક છે અને તેના કારણે બાર દરવાજા છ ફૂટ જેટલા ખોલવામાં આવેલા છે. ત્રણ કલાકમાં જ ડેમની સપાટી નવ ફૂટ જેટલી વધી ગઈ છે. તાપી જિલ્લામાં પણ ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. જિલ્લાના મોટાભાગના તાલુકામાં વહેલી સવારથી જ ગાજવીજ વરસાદ પડી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં પાંચથી સાત ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને ઉપરવાસમાંથી પણ પાણીની આવક થઈ રહી છે, જેના પગલે ઉકાઈ ડેમમાં જળસ્તર વધતું જઈ રહ્યું છે. તો ઉકાઈ ડેમનું રૂલ લેવલ ત્રણસો ને ચાલીસ ફૂટનું છે. ઉકાઈ ડેમની જળ સપાટી જે છે એ ત્રણસો છત્રીસ ફૂટ પર પહોંચેલી છે. ત્રણ કલાકમાં ડેમની સપાટી નવ ફૂટ વધી છે. તો તાપી જિલ્લામાં મોટાભાગના તાલુકામાં વરસાદ છે, ત્યારે હવે વાત નવસારીની કરીએ. નવસારીમાં વરસાદને લઈને એક મોટા સમાચાર આવી રહ્યા છે. અંબિકાની સપાટીમાં ત્રણ કલાકમાં દસ ફૂટનો વધારો થયો છે. અગિયાર વાગ્યે જ ન્યૂઝ એટીને લોકોને ચેતવ્યા હતા. અગિયાર વાગ્યે અગિયાર ફૂટ અંબિકાની સપાટી હતી. ત્રણ વાગ્યે સપાટી બાવીસ ફૂટે પહોંચી. અંબિકા નદીની ભયજનક સપાટી અઠ્યાવીસ ફૂટ છે, જે હજુ પણ વધવાની પૂરેપૂરી શક્યતા છે, જે બત્રીસ ફૂટ થવાનું અનુમાન છે. જો અંબિકા નદીની સપાટી બત્રીસ ફૂટ થશે તો ગણદેવી તાલુકાના ચૌદથી વધુ ગામોમાં અંબિકા નદીના પાણી પ્રવેશ કરી શકે છે અને તેના કારણે જિલ્લા વહીવટી તંત્રએ પણ નીચાણવાળા વિસ્તારોને એલર્ટ રહેવા માટે ચેતવણી આપવામાં આવેલી છે, કારણ કે અંબિકા નદી જે છે એ ભયજનક સપાટીએ આવી શકે છે. વધુ માહિતી સાથે નવસારીથી સંવાદદાતા ભાવિન પટેલ જોડાયા છે. ભાવિન, અંબિકાની સપાટીને લઈને કયા કયા ગામો પ્રભાવિત થઈ શકે છે અને જિલ્લા વહીવટી તંત્ર તરફથી શું સૂચનાઓ આપવામાં આવી છે?
જી ચોક્કસથી પંકજ, અંબિકા નદીની જળ સપાટીમાં જે રીતના સતત વધારો થઈ રહ્યો છે, ક્યાંક વહીવટી તંત્રની ચિંતામાં વધારો કરી શકે એવી પરિસ્થિતિ હાલ દેખાઈ રહી છે. એટલા માટે કે જે રીતના અગિયાર વાગ્યાની આસપાસ અંબિકા નદીની જળ સપાટી હતી અગિયાર ફૂટ હતી અને ત્રણ કલાક બાદ જ એટલે કે બે થી અઢી વાગ્યા સુધીમાં એ બાવીસ ફૂટ થઈ ચૂકી છે અને ભયજનક સપાટી જે અઠ્ઠાવીસ ફૂટ છે એની નજીક નજીક હવે પહોંચી રહી છે. અને હજુ ઉપરવાસમાં પણ ભારે વરસાદ જે પડ્યો હતો એ પાણી પણ આવવાનું હજુ બાકી છે. અંબિકા નદીમાં જે ઉપરવાસથી એટલે કે આહવા ડાંગથી જે પાણી નવસારી તરફ નવસારીના ગણદેવી તાલુકાના જે કાંઠા વિસ્તારના ગામો છે, અંબિકા નદી પસાર થાય છે ત્યાં આવે છે, એટલે એ પાણી જો આવશે તો અઠ્ઠાવીસ ફૂટ જે ભયજનક સપાટી છે એ વટાવશે અને એના ઉપર પણ પાણી જઈ શકે છે. અને જો આ પરિસ્થિતિ સર્જાય તો ગણદેવી તાલુકાના ચૌદ થી વધુ ગામ અને ખાસ કરીને દેવધા, ભેંસલા જે ફળિયું છે તે, પછી મોરલી, કલમથા, સરીખુરત, સરી બુજરંગ, કલમથા સહિતના જે ભાઠા ગામ પંચાયતના જે ગામો છે અને ખાસ કરીને ગોલ ફળિયું જે છે એ ગોલ ફળિયું પણ સંપર્ક વિહોણું થઈ શકે એવી હાલ સ્થિતિના જે અણસાર છે એ દેખાઈ રહ્યા છે. સતત જળસ્તરમાં પંકજ વધારો થઈ રહ્યો છે, જેના કારણે વહીવટી તંત્રની ચિંતામાં પણ વધારો થઈ છે. અને બીજી બાજુ જો અંબિકા નદીનો બીજો પટ છે ત્યાં જે બિલીમોરા શહેર વસેલું છે અને ત્યાં નીચાણવાળા જે વિસ્તારો છે, દેસરા સહિતના જે વાડિયા સીપીઆર છે, વખારિયા બંદર રોડ વિસ્તાર છે સહિત જે ચાલો જે છે તમામ જે ત્યાં પાણી ભરાવાની પણ શરૂઆત થશે. પંકજ
જી ભાવિન, આભાર માહિતી આપવા માટે.
જી.
તો અંબિકાની સપાટી છે એ સતત વધતી જઈ રહી છે. નવસારી માટે ચિંતાજનક સમાચાર છે. વરસાદને લઈને નવસારીથી સૌથી મોટા સમાચાર, અંબિકા નદીની સપાટી વધતા નદીમાં બે ટ્રક તણાયા. નદીના પાણી ફરી વળતા દસ જેટલા મજૂરો અંબિકા નદીના પટમાં ફસાયા. અંબિકા નદીમાં રેતી કાઢવા જતા મજૂરો સહિત બે ટ્રક પાણીમાં ફસાઈ ગયા હતા. માત્ર બે કલાકમાં અંબિકા નદીની સપાટી આઠ ફૂટ વધી. બે કલાક પહેલા અંબિકા નદીની સપાટી અગિયાર ફૂટ હતી, જે બે કલાક બાદ વીસ ફૂટે પહોંચી ગઈ. હજુ પણ અંબિકા નદી પોતાની ભયજનક સપાટી વટાવી શકે એવી પૂરી શક્યતા છે. વહીવટી તંત્ર તરફથી પણ એલર્ટ જારી કરી દેવામાં આવેલા છે, પરંતુ આ જે ટ્રક છે એ તમે જોઈ શકો છો કે બે ટ્રક જે છે એ અંબિકા નદીના પટમાં ફસાયા હતા.
નદીની જળ સપાટીમાં વધારો થવાને કારણે નદીના પટમાં બાર જેટલા મજૂરો ફસાયા છે અને જે બે જેટલી ટ્રકો છે, બે જેટલી ટ્રકો પાણીના પ્રવાહમાં તણાઈ ગઈ છે. આપણી સાથે સ્થાનિક સરપંચ અને આગેવાનો છે. કઈ રીતની ઘટના સમગ્ર બની હતી, સમગ્ર વિસ્તૃત માહિતી મેળવી. શાંતિલાલભાઈ, કેટલા લોકો ફસાયા છે અંદર અને બે જે ટ્રક તણાઈ હતી, શું છે વિગતો?
સવારે નદીમાં અગિયાર ફૂટ પાણી હતા, ત્યાર પછી અઢી ત્રણ કલાકમાં એ અત્યારે બાવીસ ફૂટ પાણી થયા છે. જ્યારે નદી ખાલી હતી ત્યારે એ રેતીમાં જે બોટવાળા હતા એ રેતીની ગાડીઓ આવે એ ભરતા હતા અને નદીમાં ઝડપથી પાણી વધવાને કારણે એ લોકો બહાર નીકળી નહીં શક્યા, ટ્રક પોતાની કાઢી નહીં શક્યા, એને કારણે ટ્રક ડૂબી ગઈ.
એમને એમને બચાવવાના કઈ રીતના પ્રયત્ન ચાલી રહ્યા છે હાલ?
જે સ્થાનિકો દસ પંદર મજૂરો હતા, સ્થાનિક લોકોએ બોટ મોકલાવી અને અત્યારે એમને બહાર કાઢ્યા છે.
જી ચોક્કસથી, જે રીતના માત્ર બે કલાકની અંદર આઠ થી દસ ફૂટ જેટલું પાણી અંબિકા નદીનું જે જળસ્તર છે એ વધવાને કારણે જે મજૂરો હતા એ મજૂરો અંબિકા નદીના પટમાં ફસાયા હતા. બાર જેટલા મજૂરો અને બે જેટલી ટ્રકો છે પાણીના પ્રવાહમાં તણાઈ ગઈ છે. સાથે જ જે સ્થાનિક લોકો જે હતા, જે તરવૈયા અને જે બોટ માલિકો હતા, એમના દ્વારા તમામ જે બોટ જે ફસાયેલા જે બાર જેટલા મજૂરો છે એમને બચાવી લેવામાં આવ્યા છે. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે જો વહીવટી તંત્રને અગમચેતીના ભાગરૂપે જાણ હતી કે અંબિકા નદીના જળસ્તરમાં વધારો થવાનો છે, તો શા માટે તંત્ર દ્વારા આ લોકોને સાવચેત ન કરવામાં આવ્યા અને પોલીસ વિભાગ શું
કાર્યવાહી કરી એ સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે કે જે લોકો છે એમને ફરજ પડીને બહાર કાઢવાની જે જરૂર હતી, પરંતુ એમને કોઈ પણ પ્રકારની આ કાર્યવાહી નહીં કરવામાં આવી. એકમાત્ર જે સ્થાનિક જે આગેવાન જે છે, ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તા છે, એમના દ્વારા ગામે ગામ ફરીને લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા હતા, પરંતુ તંત્ર ત્યારે સૂઈ રહ્યું હતું. Bhavin Patel, news eighteen Gujarati, Navsari.
તો અંબિકા નદીની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. માત્ર બે કલાકની અંદર જ આઠ ફૂટ જેટલો વધારો થતા અંબિકા નદી ગાંડીતૂર બની છે અને બે કાંઠે વહેવા માંડી છે. સાથે જ હજુ પણ અંબિકા નદીની જળ સપાટીમાં વધારો થવાની શક્યતા જોવાઈ રહી છે. જો ઉપરવાસ અને નવસારી જિલ્લામાં અવિરત વરસાદ વરસે તો નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાની સ્થિતિ હજુ પણ બગડી શકે એવી શક્યતા છે. પરંતુ ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નવસારી જિલ્લામાં અંબિકા પૂર્ણા નદી ગાંડીતૂર બની છે અને ત્રીજી વાર પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે, ત્યારે તેના કારણે લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે.
ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નવસારી જિલ્લાની લોકમાતા સમાન અંબિકા કાવેરીને પૂર્ણા નદી ફરી રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને ત્રણેય નદીઓમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. ત્રીજી વખત નવસારી જિલ્લામાં પૂરની પરિસ્થિતિ બની છે અને આજે દ્રશ્ય છે ગણદેવી તાલુકામાંથી પસાર થતી અંબિકા નદીના દ્રશ્ય છે અને અંબિકા નદી ફરી ગાંડી તૂર બનતા નદી કાંઠા વિસ્તારના અઢાર જેટલા ગામોને વહીવટી તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે. લોકોને નદી કિનારાથી દૂર જવાની સલાહ આપવામાં આવી રહી છે, પરંતુ ત્રીજી વખત જે રીતના પૂરની પરિસ્થિતિ સર્જાય છે એના કારણે હજી વિસ્તારના જે લોકો છે એ લોકોની હાલત બગડી ચૂકી છે, એટલા માટે કે સતત એક મહિનાની અંદર ત્રીજી વખત રેલ આવી છે અને હજુ પણ અંબિકા નદીના જળ સ્તરમાં વધારો થવાની પૂરેપૂરી શક્યતા છે. બીજી બાજુ હજુ અંબિકા નદી પોતાની ભયજનક સપાટીથી આઠ ફૂટ નીચે વહી રહી છે, પરંતુ સમય જતા બે થી ત્રણ કલાકની અંદર જે રીતના ઉપરવાસમાં ભારે વરસાદ વરસી રહ્યો છે એના કારણે અંબિકા નદી આજે પોતાની ભયજનક જે સપાટી અઠ્ઠાવીસ ફૂટ છે એ વટાવી જશે તો નદી કાંઠા વિસ્તારના જે ચૌદથી વધુ ગામો છે એ ગામોમાં ફરી જે છે પાણી ભરાવાની શક્યતાઓ રહેલી છે, જેને લઈને વહીવટી તંત્ર એલર્ટ બની ચૂક્યું છે અને ગણદેવી તાલુકાના જે ચૌદથી જે વધુ ગામો છે એ ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને સાથે જ બીલીમોરા શહેરના જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પણ લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે અને જરૂર જણાય આ તમામ લોકોનું સ્થળાંતર કરવાની જે કામગીરી છે એ હાલ વહીવટી તંત્ર તૈયારીઓ કરી રહ્યું છે. Bhavin Patel, news eighteen Gujarati, Navsari.
તો નવસારીના વાંસદા તાલુકાના સરા ગામે વરસાદી પાણી ભરાયા. ડુંગરાળ વિસ્તારોમાં અવિરત વરસાદ. સરા ગામના બજાર અને ઘરોમાં પાણી ભરાયા. દસથી વધુ ઘરોમાં પાણી ભરાયા. ગામમાં વોટર લોગિંગની સમસ્યાના કારણે ગામ સંપર્ક વિહોણું બન્યું. ગામમાં પ્રવેશવાના મોટાભાગના રસ્તા ઉપર પાણી ફરી વળ્યા. ઉનાઈ સરા વિસ્તારના તાલુકા પંચાયત સ્થાપના મોટાભાગના જે રસ્તા છે તેના ઉપર પાણી ફરી વળ્યા છે અને લોકોને ખૂબ જ હાલાકી થઈ રહી છે.